તમારું ઓછું આજ તો ફરવા જાવ લાલભાઈ ને બેન. ના તો હારો કાતરા ને જલેબી ને ભજીયા ને ભજીયા ખાવા છે ને હમે શિયાળો આવે ને ઠંડી પડે કે ખાવાનું તો મન જબર લાગે. અલ્યા ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન આવ્યો. હેલો.
હલો.
હા બોલો બોલો.
હા કાકા, પેલો પોપટભા મરી ગયો.
અલ્યા હું કે હ?
હા ચુકાવ.
અલ્યા લાલભાઈ, પોપટભા તો મરી ગયો લ્યા.
હા. લે વાત કરો કે વાગર ચેવટા મરી ગયો રે.
હું એવું શું થયું?
અરે ખાડામાં પડ્યા છે, મરી ગયા.
અલ્યા યોનજી એક ને એક છોકરો છે ને જમ્મો લ્યો.
અને
એ કાર્યો જંબુરિયો રોવા ઢુસકે ને ઢુસકે.
તો અમારે આબુ પડશે.
ઓ વાહ વાહ.
પડશે યાર.
હા તો બારનું આયોજન અમે કરીએ કે ચાલશે?
કરી દો તમે તારા બારનું આયોજન.
અને સિપ્પુ લઈ ગયા બાક હોય?
ના ના હોય જ.
એ હારું હારું મેલો તને.
જલ્દી આવો.
લાલભાઈ જવું પડશે.
તો આપણે જવું તો પડશે, પણ લેબડાનું ઠેકાણું કરવું પડશે.
હા, હેરો.
હુક્કા લેબડાનું.
તો કોઈ કરી હેરો.
મેં ભાડ્યું લેબડું હુકું.
તો ભાડ્યું તો બધું તૈયાર જ રાખો.
આ તું ખાલે. તમે મારે હંગાથી હેડો.
મારું લાલભાઈ, મારું લાલભાઈ.
આ રહ્યું, હું લેબડું હુકાઈ ગયેલું.
અલ્યા, લેબડો.
ગોજી બુઆ. આ રહ્યું.
વાહ, લેબડો હારો.
લેબડું ને હુકાઈ ગયું, એકથી ફળ હરખી જાય રહ્યો.
એ આખો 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 પોપટે પોપટ બળી જાય છે ને.
એટલે અડધામાં જ બળી જાય. આ જો કે આ પડી જાય એવું. આ જો.
લાવજે થોડું લે.
લે અકલે યાર તમે તો. અરે હમણાં ઉપર પર જો જીગાભાઈ, આપણે હલાવટ થા લે.
એક બાન તો બે ત્રણ લઈ ગયા પછી તને.
એ તો પેલા એ પેલા કરી દે. આપણે છે તો એ જલ્દી યાર પહોંચી જઈએ તો કોક ઠેકોણું કરાવીએ પહાડ રહી હોવાનું.
હરો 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 મોર થાય. આપણે તો હારું તો ફરવા જાવ તો જલેબી ને પાથરા બધું ખાવું પડીએ.
એટલે ગોજી બુઆ.
શું કરવાનું મારે તો પટીયો જતો આપે આ દાખલા પોપટ ભાઈ નહીં રહ્યા.
લોકો આપે દાખલા, પોપટ કાકો નહીં રહી, લોકો ઠોકે દાખલા.
અલ્યા લાલભાઈ,
અલ્યા, તમારા દોસ્તા પોપટ કાકો જતા રે યાર.
અલ્યા લાલભાઈ, મારા પગ હિંમત નહીં આવતા.
એ આવી દોસ્તા
પોપટભાઈ જતો મારો યાર.
તો યાર
મોટા મોટા રાવણ બેહવા વાળો, મોટો મોટો ચીજો કરવાળો લાવવાનો રાવણા બેહા ને મજો આટલી તો આ વાટલી ને ફન પીવો ફન.
હા, તમારો દોસ્તા પાકો હતો. અરે વાત છોડી દે, ઈવન તો વાત જ ના થાય યાર.
અને ભાઈ હારો હતો. બે ત્રણ લકડા લેતા જો ને અહીંથી. લઈ લો ને ખાલી.
આ તો પેલા આ તો આકડિયાનું હુકાઈ ગયેલું, આકડીયું બારશો ને.
અરે એ તો હોમે એક જોતા હારે ખરી, જોતા મારો છો ખતરનાક હતો, હોમો પડી ગયા તો મારો હોમો.
ઓ ભાઈ યાર, ગોજી બુઆ તમારે તો યાર જબર ટકર હાલતો રે.
હમ.
એને જેવો કોઈ ટકરાલ વાળું હતું નહીં મારો યાર.
અને ભાઈ જબ્બર હતો, ઓમ સારું હતું, પણ જો મોગો જો હું જો આપણા હમ ઉપર યાર ફંબિયા ને હેડો ને.
એટલે સાચી વાત યાર, અમે નો અમે
હા આપણા ખાલી એક રોઈ પાછા ડાગ લઈને આપણે જતા રહીએ.
જાય એટલા ઉષા કે યાર.
હા પણ હા વ્યવસ્થિત હતું યાર.
તાણે થઈ જાય ને મને વેટાડી ગાલી હતી, હું આવતો હતો અને વળી કે જાય છે દાપી, તો લાફો માંડી કે લાફો ઊંધો કઈ નાખ્યો.
હા. હું છે પોપટબા પોપટબા, અને શું કરશો લે આપડે?
તાણે યાર
તો આપણે એમ જાય એ હું આપણો વચ્ચે રોવું પડશે ખાલી.
મને તો યાર રોટું નહીં આવડતું, તમારા દોસ્તારો તમારું ઉપર છે યાર.
તમારા દોસ્તાર નતો થતો યાર.
અમે તમારા અંગાથી આયા યાર ગોજી બુઆ, તમે માનતા નહીં ને.
હરો તને જઈએ તો હરો.
એમ જો આપણે પહોંચી જવા આયા.
મારા પોપટીયો
અરે યાર રો થોડું થોડું યાર. ગોજી બુઆ યાર હા.
ઉભા રહે, મારો રૂંગું લ્યા.
હે.
રૂંગું આવતું નહીં મને, હું ફોન કરવા દે.
હા હા હા, પાણી આવે ને યાર.
મને રૂંગું નહીં આવતું. એક મારો કોક તો ગેમ રમી ભાઈ
હા, એ તો કારીગરી કરવી પડે તાના. હા,
કમ્પ્લીટ રૂંગું આવે. તું એ કર યાર, થોડું કરવું પડે યાર, થોડું કરવું પડે તારે.
પણ મન તો યાર તો હું આખું કઈ નાખું, ઓવા કઈ નાખું.
બસ બસ,
પોપટ કાકા જતા રહ્યા, પોપટ કાકા.
મને પકડ ખબર.
બીજી બુઆ ચેતે યાર, ચેતે યાર ભાઈ, આપણે એમ બાવળી એમ પહેરી દો બીજી બુઆ.
એ કાકા, એ કાકા, ઉભો થા લ્યા. અલે કાકા, અલ્યા એ જતો રે
લે મેટર જમાવા વાળો જતો રહ્યો લ્યા.
છોકરા, શું થયું તું પોપટ ને?
કાકા. હા હા, ખાડા પડ્યા તા ચીકે હું થઈ તે એમની મરી ગયા.
હના ખાડામાં પડ્યા તા?
આપડે ખાડો આવે પેલા
શંકરિયા ખોજ્યા તા?
શીખર ઘા ભેંસ આખવા ગયા તા.
હા, ભેંસ ઉપર બેસી ગયું.
કાકા, કાકા,
અલ્યા ઉપર પોપટિયો, પોપટિયો
સાચી વાત યાર, આ મોટા મોટા ખાડામાં પડતો ના મરી જતો, હવે મરી ગયો.
આ હોટે તા હોટે પાટી ગયો.
કાકા, ઉભો તો
અલ્યા ગોડિયાને બહુ તક લે કાકા, ગાળો કાઢી કાઢી છે ને ગોડિયાને.
એટલે કિશનભાઈ આ બાજુ આવો ના તમે કિશન.
અલે ઓઢારો લ્યા, ઓઢારો અલ્યા કિશનભાઈ.
લો, ઉભો કર.
અમારે યાર એ તો મરી ગયા, એવા મરી ગયા.
આ જોજે, આ મજૂરી કરી કરતા આગે બધા ફાડી રહ્યા પોપટિયા તો.
તો તમારે બદલે હવે તમારે કરવાનું છે બધું હવે.
આ બધું મારા માથા બે ભેજો મેલી જતા રહ્યા. આ બકરા ચરવા ગયા, પેડાને મોકલ્યો ચારવા.
અને અને બેંકમાં પૈસા પડ્યા હતા?
આવું કરશો હવે? બેંકમાં તો કઈ ખબર નહીં, કઈ ખબર નહીં મને.
હા, તમે બેંકમાં પૈસા પડ્યા પૈની જજે છોકરા.
આ છેલ્લું છેલ્લું પાણી ના પાયું કે તમે તો
પાણી હું પાવું પડે પાણી તો ડોલ લેતા આય, હું ડોલે ડોલે પાણી પાવું.
લે યાર, પાણી પીવાય નહીં લ્યા.
જા છોકરા, હું ડોલે ડોલે પાણી પાવું, ડોલ આખી લેતા.
પાણી આવ્યું. પોપટભા ઉભો થા, પોપટભા.
લે ઉભા તો તમારો કંજો રાવો ના ઉભા થયા.
લે કાકા, ચકલીથી ભરી લાવ્યો પાણી, જલ્દી પાણી ઉભો કરી દે પોપટિયા ને.
હવે તો ના ઉભો થાય કિશનભાઈ, હવે મરી ગયો એને કિશન.
ઉભા આમ સામ ખા ઘી ધામ ઉભો થઈ ગયા. આ તો ઉભો થતો નહીં. બે ભગવાન.
હવે ગોજી બુઆ ભાઈ મંત્ર ના ચાલે તો મરી ગયો. ચેલું પાણી પોછો તમે, મરી ગયું, પાણી ના પીવો એટલે મરજું થઈ ગયું ત્યાં.
લે ગોડો કહું તું એ.
અલ્યા મારા પોપટિયો રાવનામાં બે વારો જતો રહ્યો.
ઓના ચીડી તો કેટલી પીધા હતી અમારો.
ઓના પર લોનો ચેલી હતી એની વાત કર કે તારી તાલ પડી જાય છે માથાની.
અલ્યા લોડો હતી.
ઓ વાહ, દુહા નેહરી જા પણ એમ જ.
પાના પાંચ તો લોનો હતી,
અલ્યા ઓના ચીડી તો મારે જવાનો દાડો આવે મને લાગે.
બે લોનો હતી. પેલી કાળી કૂતરી પર લોન હતી.
ચી કાળી કૂતરી હતી એને
20,000 ની.
કાળી કૂતરી તમે કે તમારા વાડામાં બેસી હતી કાળી કૂતરી પર લોન હતી.
ખાલે મને બતાવજે ખાલે.
મારા એક લાવો નો મારા હતા કઈ રહ્યા તે એવું કહેતા હતા કે મારે કાળી કૂતરી પર લોન છે.
હા,
એક તો તારા
કાળી કૂતરી નહીં હોય, કાળી હશે ચોક રાશી હશે.
એક તો તારા પર લોન કહેવાય 2 લાખની તો તાના પૂછી લો.
હા, અલ્યા કાકો તો હાલવાન તો ચોજી, પણ મારા પર દેવું મેલીને જ્યાં આવું કરજો
કિશનભાઈ ડોહા ને હરી જા.
અરે પેલી ભેંસ પર પેલી બધી એના પર જો એના પર લોન હતી.
હવે. અલ્યા બધું મને તો લાગે આ વાળો મારે વેચવાનો દાડો હવે એમ લાગે છે.
તો શું કરું તારે હરો ઉપારો હરો તારે હવે ભાઈ
લે હવે ચાર પાયા ચાલો હાલો તાર.
હરો બાર ભલે ભાઈ શીપુર લઈ આવવું પડશે કે લાડવા ખરાય તો મને
તો ખરો પોલીસ બરોબર લે.
હા,
લાડવા ખરાય શીપુર લઈ આવો કે અલ્યા ભાઈ મોટિયા લાડવા ખરાબા પડશે ને તો.
ઓ શીપુર એટલે જવું પડશે. અરે 5 કિલો લાડવા આપણા તરફથી ખવડાવી દો હે ને.
અમે લેવી
અલ્યા
પૈસા તો લાવશો.
પૈસા તો ડોહાને લગાવો તો એને વેચી મારશે દોડો કઈને.
લોનો બોનો કરાય લોન.
અલે આ તો ગંદી છોકરી એ શું હા લાશો વેચી મારવાની વાતો કરે લે બાપની લે.
અરે મળીલા કોઈ લે લે
અલ્યા
આ છોકરું કા માર દુસ્તાના આવું તો બોલે તું.
પોપટ કાકો વાળો
તારો દોસ્તા છે, હું કરું? મારો કાકો નતો. હા, એક આઈડિયા મારું. મારા કાકાના મોઢામાં પાડું અને એકી ફળ ઉભો થઈ જાય. આ ટેકનોલોજી તો મારા આખા ઇન્ડિયામાં ફેમસ છે.
અરે આ પોપટ ભાઈ ભઠો ભઠો. અરે કૂતરા જેવું મેં મરી ગયું મેં કાંઈ હેલે.
આવું ન કોડવાનું હોય ને લાવ ઊભું થવાનું મરી ગયો.
આવા ફાઇનલ મરી ગયો. આ આખો વર્લ્ડ કપ આખા ગુજરાતમાં મારું આ પાદરનું પ્લેયર હતું.
અલ્યા હેડ લા છીપુર ભેગો લઈ જવાનું કરજો. અમે મોડું થાય ભજીયા જલેબી ખાવાનું મોડું થાય.
મારા યાર હોય છે
હેડ ઉપાડ હેડ.
કેટલે
શું હોય તો ઉપાડો કર તું જલ્દી ઉપાડો હેડ.
કેટલે લે શો બાપ મરી ગયો ને હવારું કરા.
એટલે પેલે જોવા
અરે લે ફરી ગયો અરે આ છોકરું લે.
જોવા છે
જો જો ખાર મોડું થાય એટલું મોડું થાય. જો હજે અમારે
ઓ ભલે મોડું થાય છે
હા,
બધા જવાનું જોનમાં રહ્યો.
ઉપાઈ લે નહીં મારા યાર પોપટ મારવા
રામ નામ સત્ય હે, રામ નામ સત્ય હે, રામ નામ સત્ય હે, રામ નામ સત્ય હે.
લે પોપટ કાકો ખાસો ભારે થઈ ગયો અલ્યા.
સુપર સુપર.
અલ્યા અલ્યા
કોણ લઈ આવ્યો લે?
અલ્યા અલ્યા પોપટભાઈ જીવતા થઈ ગયા લ્યા.
અલ્યા અલ્યા ભૂત ભૂત
અલ્યા
ભૂત ભૂત ભાગો ભૂત.
ભૂત.
અલ્યા ભૂત લઈ લે અસલી હું લે.
અલ્યા તાર કાકો હાથો ખાઈ ગયો લે.
અલ્યા પોપટભા
આ તો મને આમ કર્યું હા.
હા જો લ્યા તો અલ્યા આપણે એમ આવી ગયા લ્યા.
લે હા જો હું લે.
અલ્યા આ તો હાજુ હમ કાલે મહી નાખ્યો ને.
આ છોકરો ગોડિયા જેવો લ્યા આવ્યો તો શું થાય તો પોપટભા તમે?
અલ્યા હું આખી રાત ફોન જ કરતો હતો, મેથી વાઈ કા
હા
હા
5 વીઘા મેથી વાઈ એ ફોન જ કરતો હતો.
હા હા હા.
એમાં આજ ઉજાગરો તો હુઈ ગયો તો.
બસ તમારા છોકરાનો ફોન આવ્યો કે પોપટ કાકો ખાડા પડી મરી ગયા કે.
મરી ગયા એમ કેતો હતો.
અલ્યા
લે આ છોકરો ગોડો.
અલે પેલો ભાઈ નાખ છે લે. અલે મત મારે તો યાર તમે.
ગોડો.
એટલે અમે તો લાડવા ખાવા સોરો સોરો સોરો.
અલે હસતા નથી આવે યાર.
એટલે અમે પોપટભા, અમે તો શિવપુર લાડવા ખાવાનું તૈયાર કરી તો લાડવા ખાવાનું શિવપુર.
અલ્યા અલ્યા, એમને મર્યા વગર હું લાડવા તમે ખો?
સર, અમે તમારો છોકરો કે અમારા કાકો મરી ગયા કે પોપટભાઈ કે
અંકલ, લાડવાનું કોને કીધું ને?
આ પેલો તમારો છોકરો કે હું 5 કિલો પૈસા આલું
તમારો છોકરો કહેતો
આગળ જજે લે, આ છોકરા ગોડિયાને લાવજે ભાઈ.
યાર. પકડો, હું પેલું બાજુ આવું, તું બાજુ આવ, હું પેલું બાજુ આવું.
પકડ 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 પકડવા છે.
અમારો ટાઈમ છે. અલે
તમારો છોકરો જતો રહ્યો. અમારે ફોન બેહો બેહો આવીને બેહો.
અલે બોલો, હર પાટો પાટો યાર આવ્યો તો ને પેલો તમારો છોકરો આવું પડી ગયો, ફોન આલવાનો યાર.
એટલે હું તો એક હગાઈમાં જાતો, હિંમતમાં તો છોકરાની હગાઈ રહી ગઈ.
અરે 5 વીઘા મેથી વાવી ગયા તે આશી રાત પણ જ કરતો ને અને તારે ઉજાગરો હતો કે તે હુઈ ગયો.
હા હા. અરે અમે તો આમ સાથી સાથે જતા ઊભા નતા થતા હતા.
અલે આ ગાજી હારા કેવું રોવા તો ઉભા ના થાય યાર પોપટભા.
અને આ ગોદરું બોદરું કાનું લાયા, કાનું ઓઢાડી દીધું આ?
તમે તો ભલા આદમી. એ તમારા છોકરાએ ઓઢાઈ કાઢ્યું.
તમારું તો હે.
હું ભલા આદમી.
એના એ તો ગોડું હતું, પણ તમે તો ગોડા નતા.
હા આવજો, હા આવજો તાને, અમે જઈએ તાને. લ્યો આવજો તાને. આવો હવે અમે તો જઈએ તાને. તમારો છોકરો ગોડ્યા જેવું, તમારા છોકરાને સમજાવો.
અલે મારા લે મને હે
ભાઈ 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 ભાઈ,
ખરો અર્જુનભાઈ, આપણું મોર થાય હેડો. આવજો તાન પોપટભા.
એ હમણાં હાથમાં આવે એટલે બરોબર પડા પડશે, ઢોળા કરી દે તો પા.
હા, રાવલામાં તો મોર ભાઈને મોડું થાય, મારા છોકરાને હગાઈ કરવા જવાનું.
એ ભા.
યે મારી આખા ગામમાં ઇજ્જત કાઢી ગયો. મારો છોકરો ગોડો આવે છે પાછો લ્યા. મારા આખા ગામમાં કેટલી ટેડી જતી, આમ હું જાઉં ને એન્ટ્રી કરું ને એટલે બધા ભગ ભગ ઘરમાં પી જતા હતા ને આ ઇજ્જત વાળા કાઢી. હવે તો કે પોપટિયા મરી ગયો હતો, આખું ગામમાં મારું રાજ હેડજે. કોક કરીએ લે, પોપટિયાનો ઈયો કોક કરીએ. હાલ ગામમાં જાઉં કહી દઉં કે પોપટ જીવા જાય છે. આ મર્દોની મેહલની મેટર કરવા આવો, પોપટિયો હાલ જીવા જીવો.